Audio Jungle.
મિત્રો, જડીબુટ્ટીની વાત કરીએ તો પ્રકૃતિ રસ ઔષધિ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું તમને લવિંગ ખાવાના કેટલા ફાયદા થાય છે એ વિશે જણાવવાનો છું. તો લવિંગને લોંગ પણ કહેવાય છે. તો ઝંઝીબારમાં લવિંગ સૌથી વધારે પાકે છે. તેનું વૃક્ષ મોટું હોય છે. વાવણી પછી આઠથી નવ વર્ષે વૃક્ષને લવિંગ આવે છે. તે બે પ્રકારના હોય છે. એક તેજ સુગંધવાળું લવિંગ અને બીજું નીલા રંગવાળું, જેનું તેલ મશીન દ્વારા કાઢવામાં આવે છે. તે સ્વાદમાં તીખું અને ગરમ પ્રકૃતિવાળું હોય છે. ચામડી પર લગાવવાથી ચામડીના કીડા મરે છે. ગુજરાતીઓમાં લવિંગ, સંસ્કૃતમાં લવિંગ દેવ દેવસુકુન, હિન્દીમાં લોંગ કહે છે. તેની માત્રા એકથી ત્રણ ગ્રામ સુધી લેવામાં આવે છે. આંખો માટે સારું છે, પાચનવર્ધક છે, રુચિકારક છે, હિચકી, ખોસી અને રક્તવિકાર મટાડે છે. ટીબી, મોઢામાંની લાર પડતી હોય એ બધામાં તે ઉપયોગી છે. દોત દર્દ માટે લવિંગ પર લીટીઓ હોય તો તે લવિંગનું તેલ કાઢેલું છે એવું ગણવામાં આવે છે. બેહોશી થઈ હોય તો લવિંગને ઘસીને આંખમાં આંજવાથી બેહોશી મટે છે. લવિંગને ઘી કે દૂધમાં ઘસીને આંખોમાં અંજન કરવામાં આવે તો હિસ્ટોરિયા કે બેહોશી મટી જાય છે. જુકામ થયેલું હોય તો લવિંગનો ઉકાળો પીવાથી શરદી મટે છે. રતૌજી થયું હોય એટલે કે જે દેખાતું ના હોય તો લવિંગને બકરીના દૂધમાં ઘસીને આંખે નાખવાથી રોગ મટે છે. તાવ આવેલો હોય તો લવિંગને ખોડીને ફાંકી કરવાથી રોગ મટે છે. આંખો પર દાણા એટલે કે ઓજણી થઈ હોય તો લવિંગને પીસીને લગાવવાથી રોગ મટે છે. દાંતોના રોગ થયા હોય તો લવિંગનું તેલ દાંતમાં ઘસવાથી રોગ મટે છે. સૂકી કે કફવાળી ખાંસી હોય તો બે ટાઈમ લવિંગ મોઢામાં રાખવું અથવા તો તેને મધ સાથે ચાટીને વાટીને ખાવાથી રોગ મટે છે. ભૂખ ન લાગતી હોય તો લવિંગનું ચૂર્ણ બનાવીને મધ સાથે ચાટવાથી ભૂખ વધારે લાગે છે. સગર્ભા સ્ત્રીની ઉલટી થતી હોય તો લવિંગનું ચૂર્ણ બનાવીને દાડમના રસ સાથે લેવાથી અથવા તો મધ સાથે લેવાથી રોગ મટે છે. તાવ આવતો હોય, તરસ લાગતી હોય તો લવિંગને પાણીમાં ઉકાળીને પીવાથી રોગ મટે છે. પેટમાં દર્દ થતું હોય તો સફેદ ઝાડા થતા હોય તો લવિંગનો પાવડર બનાવીને મધ સાથે ચાટવાથી રોગ મટે છે. જીભ કપાયેલી હોય તો મોઢામાં લવિંગ રાખવાથી રોગ મટે છે. શિરદર્દ થતું હોય તો લવિંગને પીસીને લેપ કરવાથી રોગ મટે છે.
શિરદર્દ થતું હોય તો લવિંગને પીસીને સામાન્ય રીતે કાનની પટ્ટી ઉપર લેપ કરવામાં આવે તો પણ મટી જાય છે. પેટમાં ગેસ થયેલો હોય તો લવિંગનો ઉકાળો કરીને પીવાથી રોગ મટે છે. એસિડિટી થઈ કે અમ્લપિત્ત થયેલું હોય તો ખાધા પછી લવિંગનો શરબત પીવાથી રોગ મટે છે અથવા લવિંગ ખાવાથી પણ રોગ મટે છે. મૂત્ર છૂટથી આવતું હોય તો લવિંગનું પાણી બનાવીને પીવાથી પેશાબ છૂટથી આવે છે. પિત્તનો તાવ આવતો હોય તો લવિંગ ખાઈને પાણી પીવાથી તાવ ઉતરી જાય છે. શરદી ખાંસી થયેલી હોય તો લવિંગનો ઉકાળો કરીને પીવાથી રોગ મટી જાય છે. મોઢાની ગંધ આવતી હોય તો મોઢામાં લવિંગ રાખવાથી અથવા તો ચાટવાથી રોગ મટી જાય છે. દિલમાં જલન થતી હોય તો ઠંડા પાણીમાં લવિંગને ઘસીને સાકર સાથે લેવામાં આવે તો રોગ મટે છે. દાંતમાં દર્દ થતું હોય તો લવિંગ લીલું રસ દાંતોમાં લગાવવાથી અથવા તો દાંતમાં રાખવાથી રોગ મટે છે. શ્વાસ કે દમા થયેલો હોય તો લવિંગને ઉકાળીને તે પાણી પીવાથી દમા શ્વાસ મટે છે. દમા થતો હોય તો મોઢામાં લવિંગ ચૂસવાથી પણ રોગ મટે છે. ફેફસાનો રોગ થયેલો હોય તો લવિંગના ચૂર્ણને મધ સાથે લેવાથી રોગ મટી જાય છે. અંજનહારી એટલે કે ઓજણી થઈ હોય તો લવિંગને ઘસીને લેપ કરવાથી ઓજણી મટી જાય છે. દાંતોમાં મજબૂત કરવા માટે કાળો મરી અને લવિંગ મિક્સ કરીને ઘસવાથી મજબૂત દાંત થાય છે. પાયરિયા થયેલું હોય તો લવિંગના તેલને ઇલાયચી સાથે મિક્સ કરીને દાંતે ઘસવાથી દાંત સારા થાય છે. દાંતના કીડા પડ્યા હોય તો લવિંગનું તેલ રૂ પલાળીને દાંતમાં મૂકવાથી કીડા મરી જાય છે. કાળી ખાંસી થયેલી હોય તો લવિંગને તવામાં શેકીને ખોડીને મધ સાથે ચાટવાથી રોગ મટે છે. ખાંસી થઈ હોય તો લવિંગને શેકીને ચૂર્ણ બનાવીને દૂધ સાથે પીવાથી રોગ મટે છે. આફરો થયેલો હોય તો લવિંગને પાણીમાં ઉકાળીને પીવાથી રોગ મટે છે. કબજિયાત થયેલી હોય તો લવિંગ, અજમો અને કાળા મરી પીસીને લીંબુના રસમાં પીવાથી કબજિયાત મટી જાય છે. ઉલટી થતી હોય તો લવિંગને ઉકાળીને પીવાથી રંગ રોગ મટી જાય છે. ઉલટી થતી હોય લવિંગ, અજમો, મધ મિક્સ કરીને ચાટવાથી પણ રોગ મટી જાય છે. ગર્ભ વિરોધી બનાવવા માટે દરરોજ સવારે એક લવિંગ સ્ત્રી ખાય તો ગર્ભ રહેતો નથી. મોઢામાં ચોદા પડ્યા હોય તો લવિંગ મોઢામાં રાખવાથી રોગ મટી જાય છે. ઝાડા કે દસ્ત થયા હોય તો લવિંગ, હિંગ અને ચણા લેવાથી રોગ મટે છે. નપુંસકતા આવેલી હોય તો લવિંગ, જાયફળ અને અફીણ આ મિક્સ કરીને અને તેમાં કસ્તુરી કે મધ મિક્સ કરીને ચાટવાથી રોગ મટે છે. કમર દર્દ થતું હોય તો લવિંગના તેલની માલિશ કરવાથી તમામ દર્દ મટી જાય છે. પાચન ક્રિયા ખરાબ હોય અને સુધારવી હોય તો લવિંગ અને અજમો અને કાળા મરી મિક્સ કરી વાટીને ચૂર્ણ બનાવીને મધ સાથે લેવાથી લાભ થાય છે. પેટમાં દર્દ થતું હોય કે એસિડિટી થતી હોય તો દરરોજ લવિંગ ખાવાથી રોગ મટે છે. ચક્કર આવતા હોય તો લવિંગનો ઉકાળો કરીને પીવાથી ચક્કર આવતા બંધ થઈ જાય છે. હૃદયમાં દુર્બળતા હોય તો લવિંગ અને શરબત બનાવીને પીવાથી રોગ મટે છે. પસલીનો દર્દ હોય તો મોઢામાં લવિંગ રાખવાથી મટે છે. સાયટિકા થયેલી હોય તો લવિંગના તેલની માલિશ કરવાથી રોગ મટી જાય છે. લિંગ દોષ થયેલો હોય તો લવિંગ અને તલનું તેલ મિક્સ કરીને ઉકાળીને પછી લગાવવાથી રોગ મટી જાય છે. નાભી પાકતી હોય તો લવિંગનું તેલ લગાવવાથી રોગ મટી જાય છે. લિંગની વૃદ્ધિ કરવી હોય તો તો લવિંગ તેલ અને ઓલિવ તેલ મિક્સ કરીને આગળના ભાગ ઉપર માલિશ કરવાથી લાભ થાય છે. જય જડીબુટ્ટી.